નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વાર ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું. ગુજરાતના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખતા આ બજેટને વિધાનસભામાં રજૂ કર્યા બાદ તેમણે તેમની પ્રતિક્રિયા આપી હતી.
જે લક્ષ્ય આપણે ધારણ કર્યું છે એને ચોક્કસ રીતે પરિપૂર્ણ કરવાની દિશામાં છે. આ બધા પ્રયત્નોને જુદા જુદા વિષયો સાથે સંપૂર્ણ બજેટમાં જોડી લેવામાં આવ્યા છે અને જે રીતે બજેટનો અમલ કરવામાં આવશે, આપણે ચોક્કસ રીતે જોઈ શકશું કે 2047નું જે લક્ષ્ય છે વિકસિત ભારતનું, એમાં ગુજરાત કેવી રીતે આગળ વધશે એ માટેનો રોડમેપ પણ આપણે ગ્રીડ મારફત તૈયાર કર્યો છે. એસ અપર્ણાજી એના અધ્યક્ષ સ્થાને છે અને વિકસિત ભારત અને વિકસિત ગુજરાત, વિકસિત ગુજરાત માટે આ વર્ષે બજેટમાં 50,000 કરોડની 5 વર્ષ માટે જાહેરાત થઈ છે અને આ વર્ષે એમાં 5,000 કરોડની જે જાહેરાત કરવામાં આવી છે એમાં માળખાકીય સુવિધાઓ અને બીજી બધી સુવિધાઓ સાથે આ વિકસિત ગુજરાતને આગળ વધારવામાં આવશે.